ભાજપ સરકારનો પોસ્ટ મેટ્રીક શિષ્યવૃત્તિ રદ કરવાનો નિર્ણયને રદ કરવા અંગે કોંગ્રેસ સમિતિ દ્વારા mandvi પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. ભારતીય જનતા પાર્ટીની ગરીબ, આદિવાસી, દલિત વિરુદ્ધની માનસિકતાનો વધુ એક પરથી તાજેતરમાં આપવામાં આવ્યો છે. આદિવાસી સમાજના બાળકો મેટ્રિક પછી વધારેમાં વધારે સારા કોર્સમાં અભ્યાસ કરી શકે તે માટે જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે એક જુલાઈ બે હજાર દસથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના બનાવવામાં આવી. આ યોજના મુજબ કેન્દ્ર સરકાર પંચોતેર ટકા અને પચીસ ટકા રાજ્ય સરકારે ભોગવવાના. આ યોજનામાંથી આદિવાસી સમાજના એટલે કે અનુસૂચિત જનજાતિ એકાવનના વિદ્યાર્થીઓ માટે મેટ્રિક પછી અભ્યાસમાં શિષ્યવૃત્તિ યોજના જાહેર કરવામાં આવી. યોજનાની એક મોટી બાબત એ હતી કે મેનેજમેન્ટ કોટામાં પણ આદિવાસી સમાજનો બાળક પ્રવેશ મેળવે તેને શિષ્યવૃત્તિના હકદાર બને. આ યોજનાના કારણે gujarat અને દેશના લાખો બાળકો મેટ્રિક પછીના અભ્યાસમાં ખૂબ મોટી સહાય શિષ્યવૃત્તિ દ્વારા પ્રાપ્ત થઈ રહી હતી. ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં અને gujaratમાં સરકારે આદિવાસી સમાજના બાળકોને મળતી આ શિષ્યવૃત્તિને બંધ કરી આદિવાસી બાળકોને ખૂબ મોટો અન્યાય કર્યો છે. જેથી આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ફરીથી ચાલુ કરે તેવી માંગણી સાથે આજરોજ પ્રાંત અધિકારી mandviને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
gujaratમાં છેલ્લા પચીસ વર્ષથી ચાલતી સરકાર ભાજપની અને દેશમાં છેલ્લા દસ વર્ષથી ચાલતી સરકાર ભાજપની, ડબલ એન્જિનની સરકાર જ્યારથી આવી છે ત્યારથી અને એમનો ગુપ્ત એજન્ડા આરએસએસ વિશ્વ હિન્દુ પરિષદનો કે આદિવાસી, દલિત, ઓબીસી, માઇનોરિટીને શિક્ષણથી વંચિત રાખવાના અને એ ગુપ્ત એજન્ડો અત્યારે સાકાર કરવા જઈ રહ્યા છે. જે રીતે બે હજાર દસમાં કોંગ્રેસની સરકાર હતી અને પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને પ્રાઇવેટ મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળે તો પણ એને વધુ અભ્યાસ માટે સ્કોલરશીપ કેન્દ્ર સરકારે, કોંગ્રેસની સરકારે જાહેર કરેલી અને મળતી હતી અત્યાર સુધી. પરંતુ આ ભાજપની સરકાર આવી પછી આદિવાસી વિદ્યાર્થીઓની જે સ્કોલરશીપ મેનેજમેન્ટ કોટામાં ઉચ્ચ અભ્યાસ માટે એ પંચોતેર ટકા કેન્દ્રની અને પચીસ ટકા રાજ્ય સરકારની ગ્રાન્ટ હતી, એ ટોટલી બંધ કરવાનો આ પરિપત્ર બે હજાર ચોવીસમાં અઠ્ઠાવીસ ડિસેમ્બરે જાહેર કર્યો છે અને સાડત્રીસો વિદ્યાર્થી, લગભગ ચાર હજાર વિદ્યાર્થીઓને આર્થિક નુકસાન અને એ એનો અભ્યાસ અટકી ગયો છે. એટલે આખા આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓમાં ખૂબ આક્રોશ છે અને એ પ્રદેશ કોંગ્રેસના આદેશ આદેશ અનુસાર અમે પણ દરેક જિલ્લા કક્ષાએ આ આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખ્યો છે. જે મનુવાદી સરકારના જે એજન્ડાઓ છે, આરએસએસ હંમેશા ક્યારેય આદિવાસી વિદ્યાર્થીઓ, દલિત વિદ્યાર્થીઓ ભણે નહીં એવું ષડયંત્ર રચતા હતા. પાંચ હજાર સાલ વર્ષો પહેલાં પણ એકલવ્યનો અંગૂઠો જે રીતે કાપેલો એ એટલા માટે કે એના જે પ્રિય વિદ્યાર્થીઓ હતા એ એનાથી આગળ આદિવાસી વિદ્યાર્થી નીકળી નહીં જાય અને એટલા માટે અંગૂઠો માંગેલો. અને હાલ પણ સરકાર એ અંગૂઠા કાપવાની પ્રથા ચાલુ છે અને એની સામે અમારો સખત વિરોધ છે. અને આ સ્કોલરશીપ ફરી નહીં ચાલુ કરે તો જલદ આંદોલન વધુ કાર્યક્રમો આપવામાં આવશે.
gujarat પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર આજરોજ અમારા પૂર્વ ધારાસભ્ય અને રાષ્ટ્રીય સેક્રેટરી આનંદભાઈ ચૌધરી, અમારા આદિવાસી નેતા શંકરભાઈ, સુરેશભાઈ, રૂપસિંહભાઈ, અનિલભાઈ ચૌધરી, ભીમસિંહભાઈ સહિતના આગેવાનો સાથે gujarat સરકાર જે આદિવાસીઓને અન્યાય કરી રહી છે, આદિવાસી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે ખેલ કરવામાં આવી રહ્યો છે, પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓને વંચિત રાખવાનું જે સુવ્યવસ્થિત કાવતરું છે એની સામે gujarat પ્રદેશ કોંગ્રેસે આદેશ આપ્યા મુજબ અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, માઇનોરિટી હોય, આ આરએસએસની વિચારધારાવાળી સરકાર વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખેલ કરી રહી છે. ત્યારે આજથી આ નવા વર્ષે અમે શુભારંભ કરીએ છીએ. જો આદિવાસીઓને, એસટી, ઓબીસીઓને આ રીતે વિદ્યાર્થીઓને જે તકલીફ આપવામાં આવી છે, જે રૂંઢવામાં આવે છે એના વિકાસને, એના માટે આવનારા દિવસોમાં gujarat પ્રદેશ કોંગ્રેસ જલદ કાર્યક્રમ આપશે અને ગામડે ગામડે અને તમામે તમામ શહેરોમાં પણ અમે આ જે જલદ અમારું અભિયાન છે એને ચલાવીશું. જય હિન્દ, જય કોંગ્રેસ.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.